નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 7 વિષય ગુજરાતીના કાવ્ય નંબર 4 ચાલો ચરણ ઉપાડોના સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન સમજૂતી સાથે મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. હવે આપણે જોઈશું વાતચીત એટલે કે સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે કે આ કાવ્યની કઈ પંક્તિ સાંભળવી તમને ગમી, શા માટે? આ કાવ્યની ભેડેલા સૌ દ્વાર ઉઘાડો બંધુ ચાલો ચરણ ઉપાડો પંક્તિ મને ખૂબ ગમી, કારણ કે એમાં રાષ્ટ્રસેવા માટે રાષ્ટ્રસેવકોને ભેદ સઘળા ભૂલીને આહવાન કર્યું છે. સમગ્ર કૂચ ગીતને એ ધ્રુવ પંક્તિ છે. તમે કોઈ કામ માટે બીજાની મદદ કેવી રીતે મેળવશો? કોઈ કામ માટે બીજાની મદદ લેવા માટે એ કામનો હેતુ, એના નિસ્વાર્થ ભાવની વાત નમ્રતાથી કરીશ. કામનું મહત્ત્વ સમજાવીને તેમની મદદની અનિવાર્યતા અંગે વાત કરીશ. પ્રશ્ન નંબર 3, તમને કયું ગીત ગમે છે, કેમ? તો મને આપણું ભારતનું રાષ્ટ્રગીત જનગણ મન ગમે છે. સમગ્ર રાષ્ટ્રનું ગૌરવ તેમજ અનેકતામાં એકતાનો રાષ્ટ્રમંત્ર એમાં પ્રગટ થયો છે. પ્રશ્ન નંબર 4, એકલા થઈ શકે અને સમૂહમાં થઈ શકે એવા કયા કયા કામ છે? પ્રથમ જોઈએ કે એકલા થઈ શકે એવા કામ છે નાહવું, સૂવું, વાંચવું, લખવું વગેરે. સમૂહમાં થઈ શકે તેવા કામ છે રમતો રમવી, શાળામાં અભ્યાસ કરવો, વિવિધ સ્પર્ધાઓ કરવી વગેરે. અમુક કામો છોડીને લગભગ ઘણા બધા કામ સમૂહમાં કરી શકાય છે. સમૂહમાં એટલે કે બધાની સાથે મળીને કરવાથી કામ સફળ થવાની શક્યતા વધી જાય છે. પ્રશ્ન નંબર 5, તમે કોઈ ધ્યેય સિદ્ધ કરવા માટે શું શું કરશો? તો ધ્યેય સિદ્ધ કરવા માટે આપણે આપણી ઈચ્છા શક્તિને પ્રબળ બનાવવી જોઈએ અને ધ્યેય પ્રાપ્તિની દિશામાં સખત મહેનત કરવી જોઈએ. એ માટે પ્રબળ ઈચ્છાશક્તિ અને તે દિશામાં સતત પુરુષાર્થ કરીને ધ્યેયની સિદ્ધિ માટે તન, મન અને ધન અર્પણ કરીશું. પ્રશ્ન નંબર 6, તમે કોઈ પ્રતિજ્ઞા લીધી છે ક્યારે? હા, મેં મારા દાદાજીની પ્રેરણાથી શેરી સ્વચ્છતાની, પાણી બચાવવાની અને પશુ સેવાની પ્રતિજ્ઞા એમના જન્મદિને લીધી છે. આ પ્રતિજ્ઞાને પૂર્ણ કરવા હું સતત તે અંગેના કાર્ય પણ કરું છું. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમે કોઈ અલગ પ્રતિજ્ઞા લીધી હોય તો તમે એ પ્રમાણે જવાબ આપી શકશો. પ્રશ્ન નંબર 2, શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાંથી આપેલા વાક્યમાંથી જે જે સાચા હોય તેની સામે તમારે ખરાની નિશાની કરવાની છે. દાખલા તરીકે વેગ, વેગ એટલે ઝડપ થાય, બરાબર? તો સાચું શાનામાં આપણે કરીશું? નંબર 2, ચિત્તો પૃથ્વી ઉપર સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે, આ સાચું છે. તો આપણે આગળ સાચાની નિશાની કરીશું અને એક જ વાક્ય લખીશું.
પ્રશ્ન નંબર 2, ભેખ લેવો. કોઈ ધ્યેય પાછળ સર્વસ્વ છોડીને પડવું. તો સાચો જવાબ શું આવે છે? 3, ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. જય જયકાર, તો જીતની ખુશાલીનો પોકાર. તો જય જયકાર કરતા કરતા સરઘસ આગળ વધી રહ્યું હતું. ઉદાહરણ મુજબ શબ્દ શોધીને લખો અને વાક્ય પ્રયોગ કરવાના છે. પળ પળ, તો પળ પળનો યોગ્ય ઉપયોગ કરે એ જ સમજદાર હોય છે. ટક ટક, નાની નાની વાતોમાં ટક ટક કરવાથી કામ બગડે. ટપ ટપ, મમ્મીનો ઠપકો સાંભળીને નેહાની આંખમાં ટપ ટપ આંસુ સર્યા. ધક ધક, અંધારી રાતે ડરપોક મેહુલને ધક ધક થવા લાગ્યું. ચટ ચટ, તો બિલાડી ચટ ચટ ખીર ખાઈ ગઈ. ગટગટ, મુની ગટગટ દૂધ પી ગઈ. કૌંસમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરીને નીચેના વાક્યને પૂરા કરવાના છે. અજુગતું, અશક્ત, અશક્ય, અનિમેષ, અડગ, અવિચલ અને અવિરત વિદ્યાર્થી મિત્રો શબ્દો આપ્યા છે. હવે આપણે તેનો ઉપયોગ કરીને લખીએ તો સફળતા મેળવવા અવિરત મથવું જોઈએ. ધ્રુવના તારાનું સ્થાન અવિચલ છે. મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ અશક્ય નથી. મન અશક્ત હોય તો શારીરિક બળ એકલું શું કરે? અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. પ્રશ્ન નંબર 5, કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકવો. ચાલો ચરણ ઉપાડો, છે ને પર્વત આડો. તો આડો જે છે એ વિદ્યાર્થી મિત્રો આપણે ખાલી જગ્યા પૂરી છે, એટલે કે જે શબ્દ ત્યાં આપણે ખાલી જગ્યા પૂરી છે ત્યાં નીચે અંડરલાઈન કરી છે. ચાલો ચરણ ઉપાડો, સાથે પગલાં માંડો. ચાલો ચરણ ઉપાડો, કૂદી જઈએ ખાડો. ચાલો ચરણ ઉપાડો, છેને ઊંચી વાડો. ચાલો ચરણ ઉપાડો, દોડો રાતને દાડો. ચાલો ચરણ ઉપાડો, ડરાવે નહીં કો ત્રાડો. ચાલો ચરણ ઉપાડો. ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. ઉદાહરણ આપ્યું છે કે ચાલો જમી લઈએ, તો ચાલો કસરત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો આગળ લખીશું, ચાલો રમત રમીએ, ચાલો સાથે ફરવા જઈએ, ચાલો બેઠા બેઠા પ્રાર્થના કરીએ, ચાલો વૃક્ષો વાવીએ, ચાલો હવે ગૃહ કાર્ય કરીએ. પ્રશ્ન નંબર 7, વાક્યની શરૂઆત ચાલો, દોડો, કહો, બોલો, જુઓ, ઉઠો જેવી શબ્દથી કરો. શ્વાસ ભરીને દોડવા લાગો. ચાલો શ્વાસ ભરીને દોડવા લાગો. ઉઠો, શ્વાસ ભરીને દોડવા લાગો. ધ્યાન આપીને વાંચવા લાગો. ચાલો ધ્યાન આપીને વાંચવા લાગો. જુઓ, ધ્યાન આપીને વાંચવા લાગો. સામેના મકાનમાં આગ લાગી. દોડો, સામેના મકાનમાં આગ લાગી. ઉઠો, સામેના મકાનમાં આગ લાગી. ડુંગર કેટલો દૂર છે? કહો, ડુંગર કેટલો દૂર છે? જુઓ, ડુંગર કેટલો દૂર છે? કહો, કહો શું જોઈએ છે? બોલો, શું જોઈએ છે? બોલો, બોલો ક્યારે આવો છો? કહો, ક્યારે આવો છો?
કાવ્ય વાંચો અને પ્રશ્નના ઉત્તર આપો. પગલે પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવે જા, અંતરને અજવાળી વીરા, પંથ તારો કાપે જા. કાંટા આવે, કંકર આવે, ધોમ ધમકી ધકતી રેતી આવે, ખાડાની ધારે ને ધારે ધૈર્ય ધરી ચાલ્યો જા, દુર્ગમ પંથ કાપ્યે જા. હિંમત તારી ખોતો ના, સ્વાર્થ સામે જોતો ના, શિસ્ત શાંતિને સેવાનો તું પાઠ સૌને આપે જા, દુર્ગમ પંથ કાપે જા. તો મિત્રો, પ્રશ્ન પહેલો છે કે રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે છે? તો રસ્તામાં કાંટા, કાંકરા, ધોમ ધકતી રેતી અને ખાડાની ધારે ચાલવા જેવા સંકટો આવી શકે છે. સંકટની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? તો સંકટની પરિસ્થિતિમાં આપણે હિંમતથી હારી જવું ન જોઈએ. મુશ્કેલ માર્ગ કાપનારે શી કાળજી રાખવી જોઈએ? તો મુશ્કેલ માર્ગ કાપનારે સ્વાર્થની ભાવના ન રાખવી જોઈએ. તેણે શિસ્ત, શાંતિ અને સેવાના માર્ગે ચાલવું જોઈએ. પંથ તારો કાપેજા દ્વારા શું સંદેશો આપ્યો છે? તો પંથ તારો કાપેજા કવિતા દ્વારા કવિએ દરેક પગલે સાવધ રહીને પ્રેમાળતા પ્રગટાવવાનો, અંતરને અજવાળવાનો, કાંટા, કાંકરા, ધોમ ધમતી રેતી અને ખાડાની ધારે ધૈર્ય ધરીને ચાલવાનો, હિંમત ન હારવાનો અને સ્વાર્થ સામે ન જોવાનો, શિસ્ત, શાંતિ અને સેવાનો પાઠ સૌને આપવાનો સંદેશ આપ્યો છે. પ્રશ્ન નંબર 9, 5 અક્ષરવાળા જોડાક્ષર ધરાવતા શબ્દોની યાદી તૈયાર કરો અને તેનું ઉચ્ચારણ કરો. મિત્રો, અહીં તમને જે છે એટલે કે જોડાક્ષરો 5 વર્ણવાળા શબ્દો આપણે જોવાના છે. તો હિમાચ્છાદિત, હર્ષવર્ધન, સાંસ્કૃતિક, વિશ્વવિખ્યાત, મહત્વપૂર્ણ, વ્યક્તિકેન્દ્રી, જ્ઞાનવલ્ક્ય, ઉચ્ચ પ્રદેશ, રાજ્ય અભિષેક અને પાઠ્યપુસ્તક. હવે 5 શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનો છે. હિમાચ્છાદિત પ્રદેશમાં ભારે હિમવર્ષા થઈ. શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં તમને આમંત્રણ છે, આવી જજો. આખો પ્રસંગ આમ તો વ્યક્તિ કેન્દ્રિત જ રહ્યો. મારા મિત્ર હર્ષવર્ધન વ્યાકરણશાસ્ત્રી છે. ગામના મહત્વપૂર્ણ કાર્યને પ્રથમ પસંદગી આપવામાં આવી. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. શાળામાંથી જાન્યુઆરી મહિનામાં પ્રવાસે જઈશું. ક્યારે, કેમ અને કેવા? તો શાળામાંથી ક્યારે પ્રવાસે જઈશું? તો વિદ્યાર્થી મિત્રો, બંધ બેસતો આપણે પ્રશ્ન બનાવ્યો. બીજો છે કે મમ્મીના જન્મદિવસે દીકરીએ ભેટ આપી. તો મમ્મીના જન્મદિવસે કોણે ભેટ આપી એ પ્રકારનું વાક્ય બનાવીશું. અરવલ્લી ગુજરાત રાજ્યનો જિલ્લો છે. તો અરવલ્લી કયા રાજ્યનો જિલ્લો છે? પપ્પા પ્રવાસમાંથી મારા માટે રમકડું લાવ્યા. તો પપ્પા પ્રવાસમાંથી મારા માટે શું લાવ્યા? ચિંટુ અને મીનુ વિદેશ ફરવા ગયા. તો ચિંટુ અને મીનુ ક્યાં ફરવા ગયા? આપેલી પંક્તિઓનો ભાવાર્થ મિત્રો ગુજરાતીમાં લખો. રૂક જાના નહીં તો કહી હાર કે કાંટો પે ચલ કે મિલેંગે સાહેબ બહાર કે. તમે હાર માનીને ક્યાંય રોકાશો નહીં. મુશ્કેલીઓનો સામનો કરવાથી જ તમને સફળતા મળશે. તમે હાર માનીને થંભી જશો નહીં. કાંટા ઉપર ચાલતા ચાલતા જ વસંત મળશે.
એક રાસ્તા હે જિંદગી, જો થમ ગયે તો કુછ નહીં, એક કદમ કિસી મુકામ પે જો જમ ગયે તો કુછ નહીં. જીવન એક પંથ છે, જો થોભી ગયા તો કશું નથી. જીવન એક અંત વગરનો રસ્તો છે, જો તમે અટકી ગયા તો કંઈ મેળવશો નહીં. આ કદમ જો કોઈ મુકામે અટકી ગયા તો કશું નથી. આ ચરણ જો કોઈ સ્થળે અટકી ગયા તો તમે કંઈ પ્રાપ્ત કરી શકશો નહીં. પ્રશ્ન નંબર 13. આપેલા પ્રશ્નના ઉત્તર લખો. કવિ કેવી કેવી રીતે ચાલવાનું કહે છે? કેમ? કવિ નેક થઈને વાયુ વેગે એટલે કે ખૂબ ઝડપથી રંગ રાંગ છોડીને ભેખ લઈને હિમાલયની જેમ અવિચલ ટેક લઈને ચાલવાનું કહે છે, કારણ કે રાષ્ટ્રના લોકોએ ભેદ ભૂલીને એક થઈને રાષ્ટ્ર માટે સજ્જ થવાનું છે. પ્રશ્ન નંબર 2. માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડશે? જો ઊભા રહ્યા, ચરણ થંભી ગયા, ગતિ અટકી ગઈ તો જીવતે જીવતી મોત જ છે. પણ ચાલતા રહ્યા, ચરણ વનથંભ્યા, ગતિશીલ રહ્યા તો જીવન ધન્ય થશે અને જીવનનો જય જયકાર થશે. આ કાવ્ય દ્વારા શું સંદેશો મળે છે? તો આ કાવ્ય એક સૂર્ય ગીત છે ને એમાં રાષ્ટ્ર માટે સજ્જ થવા લોકોને હાકલ કરવામાં આવી છે. પડકારો ઝીલવાનો એમાં આહવાન છે. ગીત દ્વારા સ્પષ્ટ સંદેશ છે કે રાષ્ટ્ર માટે તન, મન કે ધનથી જ્યાં જેનું જે પણ રીતે સમર્પણ કરવું પડે તે રીતે કરીને આપણા નિર્ધાર એટલે કે નિશ્ચયને હિમાલયની જેમ અડગ રહીને સિદ્ધ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળના ચેપ્ટરનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકશો. જો તમને અમારા વિડીયો ગમે છે તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.